ભાઈ પૂછલે તમાર ઘર મેમન માયનું જમવા આવવાના છે લો કાયડો છોકરો અને રૂપસુંદરી રાણી નોતી રૂપારી રૂપારી આય બે જમવા આવવાના છે શું બનાવ્યું તે જો એઠે આટલી આઈટમ બનાવી છે પૂરી શાક કાચું અથાણું ખાટી રગડા જેવી સાઈસ ભજિયા સટણી ને ઓલી રૂપસુંદરી રાણી ના ભાવે ને તી પીજો ને ઓલા હરપોલિયા ને એના હાટુ પીવાન થમ્સ નોખી ને સ્ટેન્ડ ઉપર જો મોનથાર છે મોનથાર દેસી ઘી નો આ ઓહો વાવ એમ તો હું કઈ આરહુડી થોડી સુહંધુઈ બનાવ નાખું વેલી ઉઠીને

મેં જમવાનું બનાવી રાખ્યું ના આવો તો વાહો ફાડી નાખું બેયનો આ જા ઘરે મેળા જય શ્રી કૃષ્ણ હાલ પૂછડી આપણે બે સોફા સળીને બેહીએ અને વાઈટ જોઈએ એની હેલી પૂછડી પહેલી વાર વાયણું જમવા આવે છે તો કેટલા રૂપિયા દઉં 2000 આપી દે કુટુંબ થાય છે ને તારું એ એને 2000 હોય કઈ હ લગન માં એટલા નથી લખાવ્યા બધુંય થઈન જો પીઠીમાં માં મે 100 રૂપિયા દીધા તા ઈ 100 રૂપિયા દેવા નોતા તો પીઠી માં હે ને ફોટો પડવા બરકીને નેતી બધાય દેતા તા મારે દેવા પડ્યા 100 રૂપિયા

મરે મરે તને નત ખબર 820 એટલે કેટલા રૂપિયા 820 એટલે 250 રૂપિયા થાય ગાંડી એ બિલ મારું આવા લાગી આવાય જીગર માર દીકરા જે શ્રી કૃષ્ણા જાજા દીના જે શ્રી કૃષ્ણા કાકી આવાય માર દીકરા બે પણ સેનોરીટા ક્યાં હેલો આંટી જે શ્રી કૃષ્ણ જે શ્રી કૃષ્ણ માર દીકરી હારો છે સેનોરીટા યસ યસ લે પાણી ભરી આવ બે હાટુ ઓલિયો પાણી પી લ્યો ઓલે જીગર તું પી લે ના ના હા જો બેઠી ને માર બેન પાણી સે પૂછડી હાલો કેમ છો બસ મજામાં હો વાહ ઇન્ડિયન ફૂડ હું બોયલિયા હમ જાણો ની એમ કે ભારતીય ખોરાક ને હા જો સેનોરીટા તાર હાટુ પીજે કરે છે ઓલે હરપોલિયા કરે છે ઓલી થમસપ કોકાકોલા જેવું કઈક છે હો માર દીકરા જી તને તો આ ભાવે જ છે ને આપણું પૂરી ને ભજિયા ને ચટણી ને મોનથાર ને સાઈસ ખાટી ને તું ત જભેળવા જ મોય ને પૂછડી તુઈ સાઈફ માં રાત નું બધુંય વાહ મોનથાર માંથી મસ્ત સુગન આવે છે સોનલ હા તે આવે જ ને દેશી ઘી નો સે ખા ખા તું તારે લે સેનોરીટા તુઈ સાઈખે કાદી મોનથા ની ઢેફલી

જોયું કેવા લુગડા પહેરીને આવી થી ટૂંકા ટૂંકા અડધા ઉઘાડું શરીર દેખાવા ટૂંકી ટૂંકી ટણ જેવી કટમીડી અરે મારા રામ પાંચ વર ની છોકરી ને કટમીડી ને એવી કટમીડિયા પછી વર ની પહેરીને આવી લે